જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં ભાવની દ્રઢતાનો એક વાર્તા પ્રસંગ જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. પટણાથી દસેક ગાંવ દૂર એક ગામ હતું. ત્યાં કાયસ્થ જાતિનું કોઈ કુટુંબ રહેતું હતું. પિતા કોઈ મુસ્લિમ જાગીરદારની જાગીર સાચવે છે, સારી રીતે કામ કરે છે. એનો પુત્ર કૃષ્ણદાસ 30એક વર્ષનો થાય છે. પિતા ગુજરી જાય છે. જાગીરનો માલિક પિતાનું કામ પુત્રને સોંપે છે. પુત્ર પણ પિતાની જેમ હોશિયારીથી કામ સંભાળે છે. એક વખત જાગીરના કોઈ કામકાજ માટે કૃષ્ણદાસને દિલ્હી જવાનું થયું. ત્યાં કાર્ય અંગે કોઈ વૈષ્ણવના પરિચયમાં આવ્યા. કામ પતી ગયું પછી પેલા વૈષ્ણવે કૃષ્ણદાસને સૂચન કર્યું કે ભાઈ, અહીં સુધી આવ્યા છો, મથુરા વૃંદાવન અહીંથી નજીકમાં જ છે. વ્રજના દર્શન અને યમુના પાન જીવનમાં એકવાર તો કરવા જ જોઈએ, તે વિનાનું જીવન વૃથા છે. શ્રી ગોવર્ધન પર્વત છે, ત્યાં પરમ મનોહર શ્રી ગોવર્ધનનાથજીના દર્શન થશે. પછી ઘરે જાજો, ઘર કંઈ નાસી જવાનું નથી. કૃષ્ણદાસ લીલાના દૈવી જીવ, એમને સલાહ ગમી ગઈ. યમુના પાન કરીને વ્રજના દર્શન કરતા શ્રીજી દ્વારે પહોંચ્યા. રાજભોગના દર્શન થાય છે અને શ્રી ગુસાઈજી આરતી કરી રહ્યા છે. એમને તો આકર્ષણ થયું, શરણે આવવાની ઈચ્છા થઈ. આપ શ્રીને વિનંતી કરી, પોતે નામ નિવેદન કરાવ્યું. હવે કૃષ્ણદાસ પૂછે છે કે મહારાજ, હવે મને શું આજ્ઞા છે, કર્તવ્ય બતાવો. આપ શ્રી આજ્ઞા કરે છે, કૃષ્ણદાસ, ભગવત સેવા તો બધા કરે છે, તને મારી આજ્ઞા છે કે તું વૈષ્ણવોની સેવા કર. જે રીતે બની શકે તે રીતે કરજે, પ્રભુ તારા પર આ માર્ગે કૃપા કરશે. કૃષ્ણદાસ તો ત્યાં રહ્યા. માર્ગનો સિદ્ધાંત સમજ્યા કે હરિ, ગુરુ, વૈષ્ણવ વસ્તુ તો એક જ સ્વરૂપ છે. કોઈ પ્રભુ સેવા કરે, કોઈને ગુરુદેવમાં વિશેષ આસક્તિ હોય, એમને પુરુષોત્તમ રૂપે જ ભજે, તો કોઈ વળી વૈષ્ણવને જ સર્વસ્વ સમજે, એમની તન મન ધનથી સેવા ટહેલ કરે. વૈષ્ણવોની સેવાથી પણ અનેકને પ્રભુની કૃપા પ્રાપ્તિ થઈ છે, કેમ કે વૈષ્ણવ પ્રભુને અતિ પ્રિય છે. વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવવાનો આગ્રહ તો અનેક સ્થળે જોવામાં આવે છે, પરંતુ કૃષ્ણદાસે તો કોઈ જુદો જ નિશ્ચય કરી લીધો. ત્યાંથી વિદાય થઈને પોતાને ગામ આવ્યા. પરગણાનું કામ સારી રીતે ચાલે છે, આવક પણ ઘણી સારી છે.
એ આવકમાંથી પરગણાના માલિકને ઠરાવેલી રકમ ચૂકવવાની હોય તે ભેગી કરવી પડે. એ મૂડી ભેગી કરવાને બદલે એમણે જુદી જ રીત અપનાવી. કોઈ પણ વૈષ્ણવ એમની પાસે આવે અને ધંધા માટે પૈસાની જરૂર હોય તો કૃષ્ણદાસ વગર વ્યાજે એને મોટી રકમ આપે, દસ્તાવેજ કરાવી લે અને ઘરમાં મૂકી રાખે. મનમાં એમ કે કમાશે એટલે આપશે. એકનું જોઈને બીજા આવે, બીજાને મળેલી જોઈ અને ત્રીજા આવે. કોઈને કૃષ્ણદાસ ના કહી શકે નહીં. આ જ પોતાનું કર્તવ્ય માન્યું છે. શ્રી ગુસાઈજીએ વૈષ્ણવ સેવા સોંપી છે. કોઈને નોકરી જોઈતી હોય તો નોકરી પણ ત્યાં અપાવે. માલિક પણ કૃષ્ણદાસ ઉપર ઘણી મહેરબાની રહેતી. વિશ્વાસ પણ ઘણો ખરો જ. કૃષ્ણદાસ જાગીરના હિસાબના નાણાંમાંથી પણ વૈષ્ણવોને આપવા લાગ્યા. પાછા આવશે એટલે મૂકી દઈશું એ રીતે મનને સમજાવે છે. પણ ભગવાને કસોટી કરવા ધારી છે. રકમ લઈ જાય છે તે પાછી આપવા આવતા જ નથી. કૃષ્ણદાસ ઉઘરાણી તો કરે જ શાના? વૈષ્ણવોને ભગવાન માન્યા છે. આમ ક્રમે ક્રમે પૈસા ઘણા તૂટતા ગયા. હવે બન્યું એવું કે કૃષ્ણદાસ કોઈ વિરોધીએ જાગીરદારને ચેતવ્યો. એણે પોતાની રકમ માગી. હિસાબમાં રૂપિયા 20,000 તૂટ્યા. જાગીરદારે કૃષ્ણદાસને જેલમાં નાખ્યા અને જણાવી દીધું કે હવે રોકડા રૂપિયા 20,000 દંડમાં ભરશો ત્યારે જ છૂટશે. કૃષ્ણદાસ જેલ નિવાસનું કષ્ટ ભોગવી રહ્યા છે. એકવાર એમનો માનીતો પુરોહિત એમને જેલમાં મળવા આવે છે. એ સલાહ આપે છે, જજમાન રાજા, તમે આટલા બુદ્ધિશાળી થઈને આવી ગલત કેમ કરી રહ્યા છો? એને કરી તો કરી, પણ હવે છૂટવાનો ઉપાય કેમ શોધતા નથી? ઉપાય છે જ ક્યાં? મારી પાસે તો પૈસા નથી. પૈસા વિના છૂટાય તેમ નથી, કૃષ્ણદાસે કહ્યું. પુરોહિત કહે છે, આવું કેમ બોલો છો કૃષ્ણદાસજી? પેલા 25-30 હજારના દસ્તાવેજો ઘરમાં રાખી મૂક્યા છે, એનું શું બાફીને શાક કરવાનું છે? આપી દો એ માલિકને. જાગીરદાર કાયદેસર પૈસા વસૂલ કરી લેશે, દંડ ભરાઈ જશે, ઉપરથી તમને મૂડી મળશે. પુરોહિત પોતાની લાખેણી સલાહ બદલ મૂછમાં મલકાતો ઊભો છે. એમ કૃષ્ણદાસે કહ્યું, બહુ સારું, તમે જાઓ, એ બધા જ દસ્તાવેજો સાચવીને ઘેરથી લેતા આવો. પુરોહિત ગયા, દસ્તાવેજો આવ્યા. કૃષ્ણદાસે તે લીધા. પછી કહે છે, મહારાજ, દસ્તાવેજો હું બધા વાંચી જાઉં ત્યાં સુધી તમે જરા બજારમાં જઈ આવો ને. કેટલીક વસ્તુઓ મંગાવવાને બહાને પુરોહિતને બજારમાં મોકલે છે. વળી જતાં જતાં કહે છે, પુરોહિતજી, આજે ઠંડી બહુ લાગે છે, જરા સગડી સળગાવતા જાઓ ને. પુરોહિતે સગડી સળગાવી આપી. પછી એ બજારમાં ગયો. હવે કૃષ્ણદાસને બરાબર તક મળી. એક એક દસ્તાવેજ જોતા જાય છે અને સળગતી સગડીમાં નાખતા જાય છે. થોડી વારમાં તો એ બધા દસ્તાવેજોની રાખ થઈ ગઈ. પુરોહિત બજારમાંથી આવ્યો. લાવો દસ્તાવેજો, હું માલિકને પહોંચાડી આવું. હવે છુટકારો હાથ વેતમાં સમજો. કૃષ્ણદાસે કાગળોની રાખ પુરોહિતના હાથમાં મૂકતા કહ્યું, લે, આ લઈ જા, આપ જેને આપવી હોય તેને. પુરોહિત ચમક્યો. એના આશ્ચર્યનો પાર નહોતો. આ શું? કૃષ્ણદાસ કહે છે, કુબુદ્ધિવાન માણસ, સારું થયું કે પ્રભુએ મને સુબુદ્ધિ આપી, નહીં તો આજે તો મારો ધર્મ જાત. દસ્તાવેજો લઈને એ મલેચ્છ પ્રભુના પ્યારા વૈષ્ણવો પાસેથી પૈસા વસૂલ કરત, એમને જેલમાં પૂરત, મારઝૂડ કરીને ત્રાસ આપત. મારા એકલાને બદલે કેટલા બધા ભગવદીઓને કષ્ટ થાત. ભગવાનને છોડાવો હશે તો મને છૂટતા શી વાર થવાની છે, અથવા તો મારા અનેક અપરાધો દેહનો દંડ ભોગવીને નિવૃત્ત કરશે અને પોતાની લીલામાં બોલાવી લેશે, તો એ શું ખોટું છે? ભલેને આ શરીર અહીં જેલમાં જ છૂટી જાય, પ્રાણ ભલે જાય, પણ ધર્મ તો ન જવા દેવાય ભાઈ. પુરોહિત એમના આ અજબ ટેક અને દ્રઢતા જોઈને પ્રભાવિત થઈ ગયો. એમને નમી પડ્યો. પછી પહોંચ્યો જાગીરદાર પાસે. રડતા રડતા એને બધી વાત સમજાવી અને કહ્યું, આપને જોવું હોય તો ચાલો મારી સાથે. એ આવ્યો. રાખના ઢગલામાં કોઈ કોઈ કાપલીઓ રહેલી જોઈ એને ખાતરી થઈ ગઈ, વાત તો સાચી છે. કૃષ્ણદાસનું અજબ વર્તન જોતા જાગીરદારનો ગુસ્સો ગળી ગયો. ભગવાને એનીય બુદ્ધિ ફેરવી, કરેલો દંડ એને માફ કર્યો. જેલમાંથી મુક્ત કરીને પાછા પરગણા પર મોકલ્યા. કૃષ્ણદાસજી, હવે નવેસર કમાઈને તમારાથી જે બને તે પૈસા વાળજો, તમારી મરજીમાં આવે તેમ કરજો. હવે મારે તમને કંઈ જ કહેવાનું નથી. તમારા જેવા મહાપુરુષોને જેલમાં પૂરીને દુઃખ આપ્યું તે મારો ગુનો માફ કરજો ભાઈ. અને કૃષ્ણદાસ ફરી પરગણું કમાવા ચાલ્યા ગયા. તો આ સાથે જ આપણા આજના વાર્તા પ્રસંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા પ્રસંગો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.